નમસ્કાર દર્શક મિત્રો, Instant India Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું નસવાડી તાલુકાના ઘેસવાડી ગામે હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં જનજાગૃતિ માટે મહાસભા યોજાઈ. લોકો આ વિરોધમાં ધોધમાર વરસાદમાં પણ ઊભા રહીને કાર્યક્રમમાં ભાગ લીધો. નર્મદા કાંઠે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ વિરુદ્ધ ઉગ્ર વિરોધ. નસવાડીના ઘેસવાડી ગામે વિશાળ જનસભા યોજાઈ. નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના ડુંગર વિસ્તારોમાં પ્રસ્તાવિત હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સામે સ્થાનિકોમાં ઉગ્ર વિરોધ તેજ બન્યો. ઘેસવાડી ગામે આજે વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનો તથા વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રોજેક્ટથી આશરે 20થી 25 જેટલા ગામો પર સીધી અસર થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, પ્રોજેક્ટ અમલમાં આવશે તો તેઓના પોતાના ઘર, જમીન, જીવન અને સંસ્કૃતિ ગુમાવીને ભીતિ અનુભવી રહ્યા છે. આ પરિસ્થિતિના કારણે ગામ લોકો એકતાબદ્ધ થઈને સરકાર સામે જંગ લડવાની તૈયારીમાં છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જાણે સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજનો કચ્ચર ઘાણ કાઢવાનો હોય, નખોદ વાળવાનો હોય એવો સંકલ્પ લઈને બેઠી હોય એવું લાગે છે. એક બાજુ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં 1 લાખ આદિવાસીને ઉજાડવાના અને છોટાઉદેપુરના નસવાડીના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં 18 ગામના 25,000 લોકોને ઉજાડવાના. અને આ 1,25,000 લોકોને ઉજાડીને ક્યાં વસાવવાના, ક્યાં મકાન આપવાના, કેવું મકાન આપવાના, શું વૈકલ્પિક વ્યવસ્થા, એ લોકો ક્યાં રહેશે, એમના જળ, જમીન, જંગલ, ભાષા, સંસ્કૃતિનું શું? આનો કોઈ જવાબ નહીં. આવી નાગાઈ, આવી દાંડાઈ, આવી લાંઠગીરી આરએસએસ અને ગુજરાત ભાજપની અમે ગુજરાતના નાગરિકો, દલિત, આદિવાસી, ઓબીસી અને કોંગ્રેસ પરિવાર ચલાવવાના નથી. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલે જે સત્તાનો દંડો વાપરવો હોય વાપરી લે, અમે અમારી છાતી અને પીઠ તૈયાર રાખી છે. જેલ જવાની નોબત આવશે તો બધા લડી લઈશું ને જેલ જઈશું, બાકી કોર્પોરેટ કંપનીઓને અમારા જળ, જમીન, જંગલ અને સંસાધન લૂંટવા નહીં દઈએ. આવતીકાલે નરેન્દ્રભાઈ અમદાવાદ આવે છે તો એમને પણ કહેવા માંગીએ છીએ કે બીજી કોઈ ફાંકા ફોજદારી કરવાના બદલે આ બંને પ્રોજેક્ટ નહીં થાય એવી સત્તાવાર જાહેરાત કરે. ડામર રસ્તા નરેન્દ્રભાઈની નિયત જેવા હતા, અત્યંત ગંદા, અત્યંત ખરાબ અને એમાં 1 ટકાનો ભલીવાર નહીં. સુરતમાં, બરોડામાં, રાજકોટમાં, અમદાવાદમાં જ્યારે રોડ રસ્તાના ઠેકાણા ન હોય તો છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારમાં માનનીય નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ કેવો વિકાસ કર્યો છે એ તમે ને હું બધા જાણીએ છીએ. હું આશા રાખું છું કે હવે ભૂપેન્દ્રભાઈ પોતે માર્ગ અને મકાન મંત્રી છે, એ પોતે ગુજરાતના મુખ્યમંત્રી છે, થોડુંક એમની અંદર સંવેદના સાચી પેદા થાય તો છોટાઉદેપુરનો એકાદ વખત આંટો મારે અને રોડ રસ્તાની પરિસ્થિતિ સુધારે.